આપ નિહાળી રહ્યા છો સમાચારોમાં સદાય અગ્રેસર Hello Saurashtra News Network Rajkot. વેપારીઓમાંથી જાણે માનવતા મરી પરવારી હોય એવા દ્રશ્યો હવે સર્જાઈ રહ્યા છે. કેટલાક ખાદ્ય પદાર્થોના વેપારીઓ પોતાના નફા માટે લોકોના આરોગ્યની કોઈ જ પ્રકારની ખેવના કરતી નથી અને અખાદ્ય પદાર્થો પણ લોકોને પધરાવી દેતા હોય છે. પછી લોકોનું જે થવું હોય તે થાય, માંદા પડે કે મરે. આવા જ એક બનાવની સૂચના પ્રાપ્ત થતા રાજકોટ લાતી પ્લોટમાં ભાવેશ ટ્રેડિંગમાંથી ટ્રકમાં જન આરોગ્ય માટે હાનિકારક અખાદ્ય ગોળનો મોટો જથ્થો પોરબંદર માટે રવાના કરાયો હોવાની પોલીસને માહિતી મળી હતી. પીઆઈ કે એમ રાવલ અને ટીમે ટ્રકને અટકાવી તલાશી લીધી હતી. તલાશી લેતા ટ્રકમાંથી અખાદ્ય ગોળના ચારસો ડબ્બા મળી આવ્યા હતા. ત્રણ લાખ રૂપિયાની કિંમતનો ગોળનો જથ્થો જપ્ત કરાયો છે. અહેવાલ લલિત વ્યાસ.
ગઈકાલે બપોરે લગભગ આશરે દોઢેક વાગ્યાના સુમારે અમો તથા અમારા સ્ટાફના મહેશગીરી તથા અજીતભાઈ, મહેશભાઈ, નિશાનભાઈ વગેરે સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અમને બાતમી રાહે એવી હકીકત મળેલી કે લાતી પ્લોટ શેરી નંબર છ પાસે ભાવેશ ટ્રેડિંગ કંપની નામના ગોડાઉનમાં તે માલ ભરાય એક ટ્રકમાં અને પોરબંદર જાય છે અને જે માલમાં આશરે ચારસો એક ડબ્બા જેટલો અખાદ્ય ગોળનો જથ્થો છે જેવી માહિતી મળતા તુરંત અમે બનાવવાળી જગ્યાએ આવેલ લાતી પ્લોટો આવી અને ચેક કરતા અને પૂછપરછ કરતા આ માલ ટ્રકની અંદર આશરે ચારસો ડબ્બા જેટલો અખાદ્ય ગોળ હતો અને તે ભાવેશ ટ્રેડિંગ કંપની કે જે અહીંયા ન્યૂ ઘીકાંટા રોડ કંદોઈ બજારમાં એમની ઓફિસ આવેલી છે અને એમનું ગોડાઉન છે લાતી પ્લોટ શેરી નંબર છ માં આવેલું છે, જેમ જેમના દ્વારા પોરબંદર ખાતે અજય ટ્રેડિંગ કોર્પોરેશન નામની પેઢીમાં આ માલ જવાનો હતો. જે પંચો રૂબરૂ ગણી જોતા આશરે ચારસો ડબ્બા જેટલો ગોળનો જથ્થો હતો, જે તાત્કાલિક એફએસએલ અધિકારી શ્રીની હાજરીમાં કાયદાકીય જોગવાઈ મુજબ ચેક કરતા અખાદ્ય ગોળનો ગોળનો જથ્થો હોય, જેથી તાત્કાલિક તેલ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓને બોલાવવામાં આવેલ અને એમના દ્વારા અમે ત્રણ બરણી જેટલો સેમ્પલમાં માલ લીધેલો છે, જેને અમે લેબોરેટરીમાં મોકલવાના છીએ. આ કામે આગળ નામદાર કોર્ટમાં અમે રિપોર્ટ રજૂ કરવાના છીએ અને જે પ્રમાણે લેબોરેટરી દ્વારા રિપોર્ટ મળવામાં આવશે એ પ્રમાણે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.